પાલિકાની સામાન્ય સભામાં ભાજપના નગરસેવકે આક્ષેપો સાથે રજૂઆતો કરી હતી. હરની લેકઝોન બોટ દુર્ઘટનામાં બાર માસૂમ બાળકો સહિત બે શિક્ષકોએ જીવ ગુમાવ્યો હોવાની ગોઝારી ઘટનાના પચીસ દિવસ બાદ કોર્પોરેશન તંત્ર સફાળું જાગ્યું છે અને હાઈકોર્ટ ફટકાર લગાવે તે પહેલા જ કોર્પોરેશને તેમના અધિકારીઓ સામે કાર્યવાહીની શરૂઆત કરી છે. અધિકારીઓને નોટિસ ફટકારી છે. જોકે કોર્પોરેશનની આ કાર્યવાહીને ભાજપના જ નગરસેવકે આક્ષેપ કર્યા હતા કે કોર્પોરેશનને અધિકારીઓને બચાવવા પચીસ દિવસનો સમય વીતી ગયો છે. આ અંગે પાલિકાના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે હરની બોટ દુર્ઘટના મામલે મ્યુનિસિપલ કમિશનર દ્વારા ફ્યુચરિસ્ટિક સેલના રાજેશ ચૌહાણને ફરિયાદી બનાવ્યા હતા. જોકે ત્યારબાદ કોર્પોરેશને ડેપ્યુટી કમિશનર દ્વારા ખાતાકીય તપાસ કરી અને કોર્પોરેશનના પૂર્વ ઝોનના કાર્યપાલક ઇજનેર પરેશ પટેલ, ફ્યુચરિસ્ટિક સેલના હવાલાના નાયબ ઇજનેર જિગ્નેશ શાહ તેમજ મુકેશ અજમેરી, ફ્યુચરિસ્ટિક સેલ એએઈના મિતેશ માળી અને એએઈ ઉત્તર ઝોનના જીગર સરસિયા સહિત છ અધિકારીઓને નોટિસ ફટકારી છે. ફ્યુચરિસ્ટિક સેલના અધિકારીઓને પોતાની શું જવાબદારી હતી અને કોની બેદરકારી છે તેનો ખુલાસો કરવા સાત દિવસોમાં નોટિસ ફટકારી જવાબ માંગવામાં આવ્યો છે. બીજી તરફ ભાજપના જ કોર્પોરેટર આશિષ જોશીએ આક્ષેપ કર્યા હતા કે ઘટના વખતે કોર્પોરેશનને જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવાના બદલે ફરિયાદી બનાવી દેવાયા છે તે વાત આજે સાબિત થઈ છે. જોકે તેમ છતાં કોર્પોરેશને અધિકારીઓને બચાવવા પચીસ દિવસનો સમય વ્યતીત કર્યો છે. એક સમયે રાજેશ ચૌહાણને ગંદા પાણીના મામલે કોઈ નોટિસ વગર સસ્પેન્ડ કરી દેવાયા હતા. જો ચૌદ લોકોના મોતના જવાબદાર કેસ સમય આપવામાં આવી રહ્યો છે તેવા સવાલો ઊભા કર્યા છે અને આજે પણ નારાજગી વ્યક્ત કરી છે. આજે કોર્પોરેશનમાં મળેલ સામાન્ય સભામાં હરણી લેક ઝોન બોટ દુર્ઘટના મામલે તડાફડી થઈ હતી અને સભામાં પણ નગરસેવક આશિષ જોશીએ આક્ષેપ કર્યો કે અધિકારીઓને બચાવવામાં આવી રહ્યા છે. આજે સભામાં મ્યુનિસિપલ કમિશનર હાજર રહ્યા નથી. આવતી સભામાં જવાબ માંગીશ. ધારાસભ્ય કેયુર રોકડિયા રામ મંદિર માટે બોલાવા વિધાનસભામાંથી રજા લઈને આવ્યા તેવી રીતે મૃત બાળકો માટે પણ બોલવું હતું અને આશિષ જોશીએ સભામાંથી નીકળી ગયા હતા.
પાસે અમારે જે જવાબ માંગવાનો હતો પણ માન્ય કમિશનરશ્રી આવ્યા નથી અને જે પણ ડેપ્યુટી કમિશનરશ્રી છે તે નવા છે, એટલે મારે ફક્ત અને ફક્ત મેયરશ્રીને એક રજૂઆત કરવાની હતી કે જે માતાએ અન્નજળનો ત્યાગ કર્યો છે એને જઈને સાંત્વના માતા તરીકે આપી આવજો. બાકી મારી જે રજૂઆત છે એના પર હું કાયમ છું અને જે નોટિસો આપવામાં આવી છે તે નોટિસો એક બહાનું છે. નોટિસ અગાઉ અગાઉ પાણી પાણી પ્રકરણમાં વગર નોટિસે અધિકારીઓ સસ્પેન્ડ થતા હોય અને એ જ અધિકારી અત્યારે ફરિયાદી તરીકે આપણે દર્શાવે છે, ફરી એને જ નોટિસ આપી છે, એટલે આ તંત્ર કઈ રીતે કામ કર્યું છે આપ સમજી શકો છો.
શું મામલો છે? આગામી સભામાં શું સ્ટેન્ડ હશે તમારું? કારણ કે આજે અડધી સભામાંથી નીકળી રહ્યા છો તમે.
જે અમારો મુદ્દો હતો એનો જવાબ આપનાર અત્યારે કોઈ સક્ષમ અધિકારી અમને દેખાતો નથી. કમિશનરને ફોન કર્યો, એમને રિસીવ નથી કર્યો, કયા કારણથી ગેરહાજર છે. એટલે આગલી સભામાં જ્યારે કમિશનર અમને યોગ્ય જવાબ આપશે તો અમે અમારી સીટ પર બેસીશું, અમને યોગ્ય જવાબ નહીં મળે તો અમે નીચે બેસવાના છે, એ સ્પષ્ટ છે.
તમે તમે ધારાસભ્યશ્રીને પણ કંઈ ટકોર કરી હતી, શું કહેશો એ બાબતે?
અભિનંદન રામ જન્મભૂમિ મુદ્દે એમણે આપ્યા છે, એ બહુ સારી બાબત છે. મેં પણ ભગવાન રામનો પૂર્ણ ભગત છું અને અભિનંદન આપવા એ વસ્તુ અલગ છે, પણ જ્યારે શહેરના નાગરિકો શહેરના નાગરિકો એમના બાળકો ખોયા છે ત્યારે એના માટે પણ વિધાનસભામાંથી પરમિશન લઈને અહીંયા આવવું જોઈતું હતું, એ ટકોર મેં કરી છે.
સભા બોયકોટ કરી આપે કે
અમારા સાથી કાઉન્સિલરને હૃદયરોગનો હુમલો થયેલો છે, એટલે અમે ત્રણેય કાઉન્સિલર હોસ્પિટલમાં જઈએ.
કોંગ્રેસે પણ કોર્પોરેશનની સભામાંથી વોકઆઉટ કર્યું હતું અને કોંગ્રેસના કાઉન્સિલર જહા ભરવાડે જણાવ્યું હતું કે અધિકારીઓને બચાવવાનો આ કારસો છે. દોષિત અધિકારીઓ સામે કાર્યવાહી અને મૃતકોના પરિવારને વળતરની માંગ કરી હતી, પરંતુ એ ચર્ચા કરવાને બદલે રામ મંદિર નિર્માણ અભિનંદન પ્રસ્તાવ લાવી તેનો ચર્ચા કરવામાં આવી. જોકે સભામાં મૃતકો માટે હમદર્દી રાખવાની જરૂર હતી અને હરની દુર્ઘટનાની ચર્ચા ન કરતા અમે વોકઆઉટ કર્યો છે.
ગત કોર્પોરેશનની સામાન્ય સભામાં અમને અમે જ્યારે ફ્લોર પર બેસી અને જે બાર બાળકો અને બે મહિલાઓ, બે ટીચરોના જે મૃત્યુ થયા એની અમે જે એના વળતરની માંગણી કરી હતી, એમાં જવાબદાર અધિકારીઓ સામે પગલાં લેવાની અમારી માંગણી હતી. કારણ કે વડોદરા શહેરમાં આ જ અધિકારીઓએ વડોદરા શહેરને જે મફતના ભાવે વેચી દીધું છે અને જે માલે તુજારો છે એ માલે તુજારોના પાપના કારણે જે આ દુર્ઘટના બની છે, એના પરિવારને માત્ર બે લાખ અને ચાર લાખ જેવી રકમ આપી અને એમની સાથે જે મજાક કરવામાં આવ્યો છે એના વિરુદ્ધમાં કોંગ્રેસના તમામ કોર્પોરેટરો અમે લોકોએ ભેગા થઈ અને સામાન્ય સભામાં ગઈ વખતે રજૂઆત કરીને ફ્લોર પર બેઠા હતા કે એમને સારું વળતર આપવામાં આવે, જવાબદાર અધિકારીઓ સામે પગલાં લેવામાં આવે. પરંતુ આ વડોદરા શહેરમાં જ્યારે સભા મળી ત્યારે એ મુદ્દો બાજુ પર લઈ અને માત્ર મંદિરની વાતો કરવી, મંદિર સૌ માટે આવકાર્ય છે, રામ ભગવાન સૌ માટે આવકાર્ય છે, મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હોય ત્યારે સૌ માટે આવકાર્ય છે, પરંતુ વડોદરા શહેરમાં જે આ દુર્ઘટના બની અને વડોદરા શહેરના નિર્દોષ નાગરિકો, નિર્દોષ બાળકોની જે હત્યા કરવામાં આવી છે એનું ન્યાય મળે એની માટે અમે કોંગ્રેસના કોર્પોરેટર જ્યારે માંગણી કરી ત્યારે અમને સાંભળવાના બદલે આ માત્ર એમની વાહવાહ કરવામાંથી ઊંચા નથી આવતા, એના કારણે કોંગ્રેસે આજે વોકઆઉટ કર્યો છે. અમારી માંગણી એક જ છે કે વડોદરા શહેરમાં જે દુર્ઘટના બની છે, આ દુર્ઘટના નથી, આ મૃત્યુ છે, આ મોત, આ મર્ડર કર્યા છે અને એનું ચોક્કસ વળતર આ તમામ પરિવારોને મળવું જોઈએ. વડોદરા મહાનગરપાલિકા તરફથી જે પણ જવાબદાર અધિકારી છે એમની સામે પગલાં લેવા જોઈએ, એ અમારી માંગણી પર અમે અડગ છીએ. આવનારા દિવસોમાં પણ આ જ માંગણી સાથે અમારી માંગણી જ્યાર સુધી પૂરી નહીં થાય ત્યાર સુધી અમે કોંગ્રેસના તમામ કોર્પોરેટરની લડાઈ ચાલુ રહેશે.
આપણા શહેરના બાર નિર્દોષ બાળકોની માનવીય હત્યા થઈ છે.
એ તો તમે જોઈ લીધું હશે કે બારની કેપેસિટી હતી અને સત્તાવીસને બેસાડ્યા, લાઈફ જેકેટ નહીં પહેર્યા પહેરાઈ. જે વ્યક્તિ, જે અધિકારીએ એગ્રીમેન્ટ કર્યું, એ એગ્રીમેન્ટ એવું કર્યું કે આ કોન્ટ્રાક્ટરને કંઈ નહીં થાય, બધી જવાબદારી એની, એટલે કોઈ અધિકારીને કશું થાય નહીં. સસ્તા ભાવે જગા આપી દેવી એ કોઈ કમિશનર સસ્તા ભાવે કોઈ પણ કોર્પોરેશનની જગ્યા આપી શકે નહીં. આ બધી બાબતો ગયા બોર્ડની અંદર અમે બોલતા હતા ત્યારે મેયરશ્રીએ ચેર પરથી એવું કીધેલું કે આવતી સભાની અંદર સંયુક્ત મિટિંગ એના પહેલાં કરી અને એમને શું વળતર આપવાનું છે તે આપણે નક્કી કરીશું. નથી વળતર આપ્યું, નથી અમને બોલાયા અને અમે એમને નહીં બોલવા દેવા માટે આ બધી સભા ગોઠવી છે કે રામ જન્મભૂમિના, અરે રામ તો આજના થોડી છે, પાંચ હજાર વર્ષ થયા રામને. मेरे बाप भी राम की पूजा करते थे, मेरे दादा भी राम की पूजा करते थे और मेरे पूर्वज भी राम की पूजा करते थे. રામ આજ કે નહીં હે, પણ રામનો ઉપયોગ કરી અને લોકોને દબાવવાની જે કોશિશ કરી રહ્યા છે ને એ બંધ થાય. પેલા એમના સભાસદે જે કીધું એ સાચી વાત છે કે એક એક જેમનો બાળક ગુમાવી દીધો છે પરિવારે, એ અપવાસ પર ઉતરી છે, ભૂખી છે, તેને આશ્વાસન આપવા બી નહીં જવાનું. આ કઈ જાતની રીતિ છે? આપને બતાડું કે આ સભાની અંદર વર્ષો પહેલા એક લઠ્ઠાકાંડ થયેલું આખા વડોદરા શહેરની અંદર. એ લઠ્ઠાકાંડની અંદર એકસો ત્રણ માણસ મરી ગયેલા. બધાને આ કોર્પોરેશન, એમને જે કોર્પોરેશનને કોઈ લાગે વળગે નહીં, તોય છતાં બધાને એમના પરિવારને નોકરી આપી અને બધાને રૂપિયા આપ્યા. તમે કોને બતાડો છો? આ સ્થાનિક સ્વરાજની સંસ્થાની પહેલી જવાબદારી બને છે કે લોકોને વળતર આપે, એમને આશ્વાસન આપે અને સરકારમાંથી મળે એ જુદું, પણ જે અધિકારીઓની જોડે સંડોવાયેલા હોય એને બધાને અંદર કરી દેવા જોઈએ. આ પકડાયો નથી, પેલો પકડાયો નથી, બધા મળેલા છે, બધા ચોરો છે. જેમને કોન્ટ્રાક્ટ કર્યું છે એ અને અતાપી જેવી બધી સંસ્થાઓ જેટલી પણ પીપી ધોરણે થયેલું છે આ કામો, એ બધાની અંદર મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર છે ને આમના લોકો જ મળેલા છે એવું સ્પષ્ટ દેખાઈ આવે છે.
આજે સર્વપક્ષીય બેઠકની વાત કરી હતી કે આગામી સમયમાં બોલાવશું.
એમને બોલાવવું જ નથી, સર્વપક્ષીય બધું એમને જ કરવું છે. અરે ભાઈ, જય સિયા રામની વાત કરો છો તો રામનો દરવાજો તો રાજીવજીએ ખોલાયો હતો, રાજીવજી મંદિર બાંધવાના હતા, એ તો સત્તા પરથી જતા રહ્યા એટલે. બાકી રામ મંદિરની અંદર જે લોકોએ ખરેખર આ દોડાદોડી કરી છે એમને તો નામો નિશાન નથી, આ બધા ચડી બેઠેલા છે.
તો આજે વોકઆઉટ કરવાનું કારણ શું?
આજે અમે જે સભાસદ બોલીને ગયા એની સંદર્ભે અમે કહેવાના હતા કે ભાઈ, જે અધિકારીએ આ કોન્ટ્રાક્ટ કર્યું છે અને અથવા કરાવડાવ્યું છે, જેના લીધે કોર્પોરેશનને કરોડો રૂપિયાનું નુકસાન ગયું, બીજી બાજુ એ એવો કોન્ટ્રાક્ટ કરીને ગયો કે કોર્પોરેશનને કોર્પોરેશનને કંઈ લાગે વળગે નહીં. જ્યારે સ્થાનિક સ્વરાજની સંસ્થાની અંદર વડોદરા શહેરની કોઈ બી મિલકત હોય એમાં કોર્પોરેશનનું ડાયરેક્ટ અથવા ઇનડાયરેક્ટ લાગે જ અને સંભાળવાની જવાબદારી કોર્પોરેશનની છે. એ વાત અમે રજૂ કરીએ અને વળતર અને સાથે સાથે જે અધિકારીઓ આવા કાવતરા કરીને ગયા છે એમને સજા થાય, એમના ઉપર કેસો થાય, આ બધી બાબતો અમે કરવાના હતા, પણ એ નહીં કરવા દેવાની. સત્તા પર બેઠીને અધિકારીઓનો બચાવ કરવો, આ શહેરના નગરજનો જેને જે થવાનું હોય થાય, બાળકો બાળકો જતા રહ્યા તો વાંધો નહીં, બે શિક્ષિકા જતા રહ્યા તો વાંધો નહીં, પણ અમે અમારું કામ કરીશું, અમે કોઈને બોલવા નહીં દઈએ, અમે કોઈના ઉપર કેસ નહીં કરીએ. આ જાતનું જે વાતાવરણ ઊભો કરી છે કરી રહ્યા છે એ ખરેખર શરમજનક છે. આ શહેરને લાંછનરૂપ છે. અને જે સત્તા પર બેસીને જે સભાસદો અહીંયા બેસે છે, જે લોકો જે જે નાના બાળકોની ફેર નથી કરતા, બાળકો માટે બોલતા નથી, બાળકોની વળતર માટે નથી બોલતા, એ ખરેખર શરમજનક છે એવું મને સ્પષ્ટ દેખાઈ આવે છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.